થઈ ગયો એક લોચો, વિડીયો ઉતારવા ગયા અને માઇકનું રિસીવર હતું નહીં. પહેલી વાર એવું બન્યું છે. હેલો, માઇકનું રિસીવર અહીંયા પડ્યું છે સેટી ઉપર, જોતો. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે આપણે શેખ પર અને શેખપરમાં આવી ગયા છે આપણે કિશન દાબેલી એન્ડ ફાસ્ટ ફૂડમાં. હા, ચોક્કસ. કહું કહું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. ફરીથી બધાનું સ્વાગત છે અમારા એક નવા ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. તારીખ છે એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને વાર છે રવિવાર. ઊભા છીએ અત્યારે સુરેન્દ્રનગરના જવાહર ચોકમાં. એક શોપ સેલ કરવાની છે, એનો વિડીયો બનાવવાનો છે. એ ભાઈ લેવા આવે છે, કઈ જગ્યાએ છે જોવી. આરવભાઈ રેડી? ઓકે. આજે ત્રણ જગ્યાએ વિડીયો બનાવવાનો છે. અહીંથી જવાનું જોરાવનગર ને જોરાવનગરથી પછી જવાનું છે શેખપર. થઈ ગયો એક લોચો, વિડીયો ઉતારવા ગયા અને માઇકનું રિસીવર હતું નહીં. પહેલી વાર એવું બન્યું છે. હવે જોવી ગાડીમાં છે કે ક્યાં રહી ગયો આરવ, કે માઇકનું રિસીવર જ નથી. માઇક તો છે, હવે આગળ તો ક્યાં. હેલો, માઇકનું રિસીવર અહીંયા પડ્યું છે સેટી ઉપર, જોતો. પડ્યું છે? હા, તો નાખો નીચે, તો ફોન તો કરે ને. પડ્યું છે ક્યાં? આ તો જોઈ લે, બોલો પર્સમાં હે એના. અરે વિડીયો ઉતારવા ગયો તો છેલ્લે લાઈવ બોલવાનો તો તારે ખબર પડી માઇકનું રિસીવર જ નથી. મળ્યું ને? હારો નાખો નીચે. હાલો, હા, ચાર હજાર રૂપિયાનો ખર્ચો થઈ જાય રિસીવર વગર માઇક કામનું શું? એના પર્સમાં હતું, એને ખબર નહોતી, કારણ કે કાલ રાત્રે વિરમગામ વિડીયો ઉતારવા ઉભા રહ્યા હતા ને ત્યારે મેં કાઢ્યું હતું. હાલો, મળી ગયું, એ મહત્વનું.
हाय हाय, इतना सुकून।
માત્ર ને માત્ર સાડા અગિયાર લાખ રૂપિયામાં દુકાન લઈને આવી ગયા છે, તે પણ સુરેન્દ્રનગરનો ધમધમતો વિસ્તાર એવા જવાહર ચોકમાં આઠ બાય સત્તર સાઈઝની દુકાન છે. હજી ઉભા રહો આપણા. ફાઇનલી અત્યારે આપણે જોરાવનગરથી નીકળી ગયા છીએ અને બે વિડીયોનું શૂટિંગ પતી ગયું છે. હજી શેખપરનું બાકી છે, પણ જમવાનું બાકી છે. વાયગા છે દોઢ. હારો ભાઈ, ભૂખ લાગી છે? હવે ઘરે વઘારેલી ખીચડી બનાવી છે, પણ કંઈક બીજું લઈ જાય જોવી. હવે સન્ડે છે એટલે કંઈક એક્સાઇટિંગ લઈ જાય ને. આ છે ભોગાવો નદી સુરેન્દ્રનગરની.
ચાલો બેસી ગયા છીએ જમવા. જમવામાં છે પરોઠા, બટેકાના રસાવાળું શાક, કાંદા, છાશ અને મેડમ શું ખાવ છો?
મિક્સ દાળની ખીચડી.
મિક્સ દાળની ખીચડી બનાવી છે. અને આરવભાઈ જમાવટ છે ને?
યસ.
ઉકાભાઈના ઉકાભાઈ શું બોનીભાઈના પૂરી શાક અહીંયા હેન્ડલૂમ હાઉસ ચોક છે, જ્યુસિકાની એક્ઝેક્ટ સામે, વર્ષોથી જૂના જાણીતા છે. બટેકાનું શાક હતું, ઢોકળીનું હતું, ડુંગળી ગાંઠિયાનું હતું, સેવ ટમેટા હતું, મગનું હતું, ઘણા બધા અત્યારે ઓપ્શન્સ હતા. અને સાંજે તો ભાખરી એ મળે છે. તો ચાલો બધા જમવા.
તો અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ, તો આપણે નીકળી ગયા છીએ.
સેટ પર જઈ રહ્યા છીએ. એક ફાસ્ટ ફૂડનો વિડીયો છે. સુરેન્દ્રનગરનું સ્મશાન છે, જો આવડો બતાવે સુરેન્દ્રનગરનું સ્મશાન, રિવર ફ્રન્ટ છે સામે. અને સેટ પર જવાનું છે, એક વિડીયો છે, વિડીયો શૂટ થઈ જાય પછી જવાનું છે અમારી વાડીએ. આરવભાઈને ઇનામ વિતરણમાં આજે ગિફ્ટ આવવાની છે. હે આરવભાઈ?
હમ અને ક્યાં કોણ આવવાનું છે બીજું?
ઘણા બધા આવવાના છે, બ્લોગમાં બન્યા રહેજો.
અત્યારે નીકળી તો ગયા છે પણ પેટ્રોલ સાવ ઓછું છે. શું કહો છો પપ્પા?
ઈની નીચે કરી ગયું પેટ્રોલ. મેં કીધું હમણાં રિલાયન્સનો પંપ આવે ને અહીંયા પેટ્રોલ પુરાઈ લે, પણ હવે માઇન્ડમાંથી જ નીકળી ગયું.
એક જકો ક્યાં
હવે કાંઈ નહીં, ઢળા ઢળીને લઈ જાશો ગાડી,
जनता माफ नहीं करेगी।
શું
મોજે મોજ. ધક્કો મારી દેજે તું.
જૂની ગાડીની યાદ ન કેવડાવો.
ફાઇનલી પેટ્રોલ પંપ એક મળી ગયો છે ઇન્ડિયન ઓઇલનો, અને બસ હવે બે ત્રણ કિલોમીટર જ છે, પહોંચી જાય. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે આપણે શેખ પર, અને શેખ પરમાં આવી ગયા છે આપણે કિશન દાબેલી એન્ડ ફાસ્ટ ફૂડમાં. દાબેલી, વડાપાવ, પફ, દહીંપુરી ઘણું બધું મળે. સુરેન્દ્રનગરથી તમે જ્યારે મૂળી સાયલા બાજુ જાઓ, સુરેન્દ્રનગરથી માત્ર આઠથી દસ કિલોમીટરના અંતરે આવેલું છે. હાઈવે ઉપર તમારે જો બેસ્ટ ગરમા ગરમ નાસ્તો કરવો હોય તો બેસ્ટ ઓપ્શન છે ને આખો વિડીયો આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં. મહેશભાઈ, કેવી લાગી બધી આઈટમ્સ?
એક નંબર બનાવે.
ટેસ્ટમાં કેવું રહ્યું?
ટેસ્ટમાં એક નંબર.
વિડીયો જોઈને આવવું જોઈએ ને બધાને?
ઘણા વર્ષથી છે તમ તારે, અને દરેકને કેવું છું આવો કિશન દાબેલી.
હા હા, કિશન દાબેલી ઘણા વર્ષોથી છે, સાડા ત્રણ ચાર વર્ષથી આગળ હતી, અત્યારે જગ્યા બદલાવેલી છે, પરંતુ જોઈ લો ટ્રાફિક છે. હા, લોકેશન ચેન્જ થઈ ગયું છે, ટેસ્ટમાં કોઈ ચેન્જ નથી થયો, એ જ ટેસ્ટ કિશન દાબેલીનો તમને અહીંયા માણવા મળી રહેવાનો છે.
કિશન દાબેલીની દરેક આઈટમ સારી છે. વડાપાઉં છે, દાબેલી, ભેળ, કોઈ પણ ખાણીપીણી નાસ્તો કરવો હોય તો અહીંયા કિશન દાબેલી શેખ પર.
શું નામ તમારું?
કિશન.
કિશનભાઈ, કઈ કઈ આઈટમ્સ મળી રહેશે?
આપણે દાબેલી છે, વડાપાવ છે, પફ છે, ભેળ છે, બ્રેડ કટકા છે, એ બધું જ મળી રહેશે.
બરોબર બરોબર છે. ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સવારે આ સવારે દસથી રાતના નવ વાગ્યા સુધી.
આખો દિવસ તમને બધી આઈટમ.
હા, ચોક્કસ કહું કહું છે, ઘણા ગ્રુપ છે એવા તો આપણે.
સોલંકી હર્ષિત સાહિલભાઈ, કાવ્યેન્દ્રભાઈ, નીતનસિંહ વિશાલભાઈ, સોલંકી નભ સલ્પેશભાઈ, ચૌહાણ આરવ પ્રતિકભાઈ, હાલારી વાણી નિખિલભાઈ, મહેશભાઈ સોલંકી અમારા માજી ટ્રસ્ટી છે અને આરવ રિયાળી અમારા મહેશભાઈના પૌત્ર છે. સીજીપીએ સાત પોઈન્ટ અઠાવન.
હાલો, કોના કોના નામ બોલ્યા?
એમને.
તો ફાઇનલી અમે જઈ રહ્યા છે આઠ વાગે મેલડીમાં અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જવું છે ને?
હા, એ તો દર રવિવારે સુરેન્દ્રનગરમાં હોય એટલે મેલડીમાના દર્શન કરવા તો જવાના જ હોય. ઇનામ વિતરણનું કામ હતું એ પતી ગયું. પછી એક તાત્કાલિક એક વિડીયો એડિટ કરવાનો હતો, એટલે ગાડીમાં બેસીને વિડીયો એડિટ કર્યો ને અત્યારે વરસાદ સારું છે, ગાડી લઈને જઈ છે. આજે અમને ખબર નહોતી, ઘરેથી નીકળ્યા ત્યારે જરાય વરસાદ નહોતો, અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે સુરેન્દ્રનગરમાં. વાગ્યા છે રાતના આઠ. ચાલો તમને અહીંયા જઈને દર્શન કરાવીએ મેલડી માતાજીના. જો કે નીચે તો નહીં જવા મળે કારણ કે પાણી ભરેલું છે, બહારથી તમને દર્શન કરાવી દેશું. Masala sandwich, grill sandwich, pizza છે. શું છે આ બધું? હે મહેમાન, મહેમાનને અમારે જમાડવાના હોય એની બદલે મહેમાન નાસ્તો લઈને આવે છે ઘરે.
મહાદેવની કૃપા છે.
હવે શું કરું કઈ ખબર નથી પડતી. હે હે મજા કરો, મજા કરો.
મજા કરવાની, મજા કરવાની, મજા કરો બસ, મજા આવશે, આવશે ને આવશે.
ફાઇનલી પાર્થભાઈ ઓપનિંગ કરી રહ્યા છે ક્યુ એટી વન માઇકનું, અને તમને હમણાં જ આપણે ટેસ્ટ કરીને બતાવી દે માઇકનું રિઝલ્ટ.
ઓપનિંગ થઈ રહી.
અનબોક્સ હો ગયા હે Q eighty one, very good. ઓહો, और यहाँ पे एक चार्जिंग वायर दिया हुआ है मारे ख्याल से।
આવડે આ બધા સાંભળતું.
ભાઈ ટ્રાયપોડ નું ચાલુ થઈ રહ્યું છે, શું કહેવાય આને?
પરમિશન આમાં.
હા, જોઈ લો.
સ્ટેન્ડ.
હવે આ કઈ રીતે થાય આપણને બહુ ખબર નથી. જો આને આવી રીતે લોક ખોલી નાખો ને એટલે
નીચેથી થાય છે. આઈ જાઓ.
આવો બા.
એટલે આ કંઈક ઊંચું નીચું થાય છે.
એ નીચેનો લોક ખોલો.
જો જોઈ લો છે,
હા, બસ આ સાઈડનો લોક ખોલો. તારે બેસવું છે અહીંયા?
ઓહો, ઘણી હાઈટ છે, ડ્યુરેબિલિટી એકદમ છે.
જોઈ લો હજી. અને આ આ રીતે આખું કંઈક ઊંચું નીચું કરી શકાય. જોઈ લો, જોઈ લો, આ હાઈટ
હા, ગોપી મારી બેનનો બાબો છે ને, એન જેવો જ લાગે છે. મારી બેનનો બાબો.
જોઈ લો છે.